આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે. એને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરેપૂરો જુઓ, સારો લાગે તો લાઈક કરો અને શેર કરો.
આ બાયોડેટા પટેલ સમાજમાંથી આવતા બાલકૃષ્ણ દેવાણીનો છે. એમને ખૂબ સારી આવક છે. એક સારી કંપનીમાં ખૂબ ઊંચા પગારથી નોકરી કરે છે. એમના ફાધર પણ બિઝનેસ કરે છે. માત્ર 3 જણાનો પરિવાર છે અને અમદાવાદમાં ખૂબ મોટો બંગલો છે. સાવરકુંડલા તાલુકામાં એમની ગામડામાં એની જમીન પણ છે અને મકાન પણ છે. આ એનો બાયોડેટા છે. આ બાયોડેટા સાંભળો. અને એમણે વળી જ્ઞાતિ બાદ નથી, એટલે કોઈ પણ જ્ઞાતિની સંસ્કારી દીકરી જો એમને મળતી હોય તો એમના દીકરા માટે એમણે વાત કરેલ છે. હવે આપણે થોડીક યુટ્યુબની વાત કરી દઈએ કે ઘણા મિત્રો ફોન કરે છે એમના વાલીઓ, પણ એમની પાસે દીકરાનો ફોટો હોતો નથી. એટલે ઘણીવાર એમ કહે કે હવે પૂરી વાત કરે, 5 મિનિટ વાત કર્યા પછી છેલ્લા વાત એમ કરે કે હું સાંજે મારા દીકરાના મોબાઈલમાં ફોટો છે એ તમને મોકલીશ. આવી રીતે ઘણા મા બાપ ફોન કરી અને પછી બીજી વાર ફોટો મોકલતા નથી અથવા તો બીજા ફોનથી ફોટો મોકલે છે. તો આમાં મારે ખૂબ ઘણા ફોન દિવસ દરમિયાન આવતા હોય છે અને જો એ ફોટો બીજા ફોનથી મોકલે તો જે વાત થઈ હોય એમાં એ ફોન નંબરમાં ઓડિયો બનેલો હોય તો એનું મેચિંગ થતું નથી, જેથી ફોટો એમનો યુટ્યુબમાં મૂકતા નથી આપણે કે મૂકી શકતા નથી, આપણી મર્યાદા છે એમ. તો જે મિત્રો મારી સાથે વાત કરે એ પોતે વાત કરે તો પણ સારું, એમના વાલી, સગાવાલા, મિત્રો કોઈ પણ વાત કરશે પણ એણે ધ્યાન એ રાખવું પડશે કે પોતાની દીકરી દીકરા જેના માટે તમે વાત કરતા હો એનો ફોટો તમારા મોબાઈલમાં હોવો જોઈએ અને એ વોટ્સએપ નંબરવાળા નંબરથી જ તમારે વાત કરવાની. ઘણીવાર કોલિંગવાળો નંબર જુદો હોય, વોટ્સએપવાળો નંબર જુદો હોય, તો એમ કે આ અમારો કોલિંગવાળો નંબર છે, હવે તમને વોટ્સએપવાળા નંબરથી તમને ફોટો મોકલીએ તો એનું પણ મેચિંગ થતું નથી અને આપણે ઓડિયો આપણી યુટ્યુબ ચેનલમાં મૂકી શકતા નથી. તો તમારે જ્યારે મારી સાથે વાત કરો ત્યારે તમારે વોટ્સએપવાળો નંબર હોવો જોઈએ. વાત કર્યા પછી તરત જ તમારે ફોટો સેન્ડ કરવાનો, ફોટાની નીચે દીકરા દીકરીનું પૂરું નામ લખવાનું, ગામ લખવાનું અને મને સેન્ડ કરવાનું, જેથી કરીને તુરંત જ હું કલાક 2 કલાકમાં અથવા તો મને જ્યારે સમય મળે ત્યારે, દિવસ દરમિયાન જ્યારે સમય મળે ત્યારે તમારો ઓડિયો હું અપલોડ કરી શકું. તો આ દરેક જે મને વાત કરે છે એને દરેકે આ ખાસ કાળજી રાખવી પડશે અને તો જ આપણે એમાં સફળ થઈશું. વળી આપણો જે ઓડિયો બનશે એ માત્ર યુટ્યુબ ચેનલમાં જ નહીં, યુટ્યુબ આપણી 3 ચેનલો છે, જીવન સાથી 1, જીવન સાથી 2 અને જીવન સાથી 3. ત્રણમાંથી કોઈ પણમાં તમારો ઓડિયો આવશે. તમને મળ્યા બાદ, ઓડિયો વાયરલ થયા બાદ તમને મળે ત્યારે તમે પણ તમારી પાસે જેટલા વોટ્સએપ ગ્રુપ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, એમાં દરેકમાં શેર કરો, જેથી કરીને બીજા લોકો તમારા દ્વારા પણ જોઈ શકે. એટલે આ ખાસ બધાએ ધ્યાન રાખવું પડશે. અને આપણે આપણે ઇન્સ્ટાગ્રામમાં પણ મૂકીએ છીએ, ફેસબુકમાં મૂકીએ છીએ અને આપણી પાસે બે વોટ્સએપ ગ્રુપ છે જેમાં 2000 જેટલા સભ્યો છે. એમાં પણ આપણે આ યુટ્યુબનું જે બને છે વિડીયો એ એમાં મૂકીએ છીએ. કોઈ બાયોડેટા મોકલે તો એ પણ આપણે મૂકીએ છીએ. તો આ ખાસ બધાએ ધ્યાન રાખવું પડશે અને તો જ આપણે આમાં વધારે ઝડપથી કામ કરી શકીશું. અને હવે આપણે બાલકૃષ્ણભાઈ દેવાણી એનો ઓડિયો સાંભળીએ.
હા.
હલો,
મારું ભાઈ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાં સાવરકુંડલા કે
નહીં, બાબરા.
બાબરા?
હમ હમ.
શું કાંઈ આપણે પેલું સગાઈનું એવું કંઈ કરો છો?
હા, જીવન સાથી યુટ્યુબ ચાલુ કરી છે ને આપણે.
તો એમાં પટેલ સમાજ જ છે કે બધું જ કંઈ?
હા, ટોટલી કોઈ પણ સમાજ.
હા, તો એમાં કઈ રીતનું હોય છે?
હવે આપણે તમારો કોઈ બાયોડેટાની વાત કરો મને, દીકરા દીકરીની એ વાતચીત રહે એટલે આપણે યુટ્યુબમાં મેલીએ.
હા હા
પછી વોટ્સએપ ગ્રુપ આપણે બે બનાવ્યા છે, એમાં હજાર હજાર સભ્યો છે, એમાં મેલીએ, ઇન્સ્ટાગ્રામમાં મેલીએ, ફેસબુકમાં મેલીએ અને તમારો નંબર એમાં હાઇલાઇટ કરીએ એટલે બીજા લોકો એ જોઈ અને એને લાગે કે ભાઈ આ છોકરો કે છોકરી આપણા માટે લાયક છે, તો તમને સીધી વાત કરે, તમારો નંબર એમાં હોય.
હા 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 હા
બસ આ રીતે આપણી સિસ્ટમ છે આખી.
હા
બરાબર ને?
હા હા.
બરાબર ને?
બરાબર.
હા.
તો એમાં કઈ ફોર્મ બોમ ભરવાનું કે એવું કઈ એવું કશું કઈ?
ના, ફોર્મ બોર્મ ભરવાનું જ નથી કાંઈ. આ તો ફ્રી સેવા જ છે, માત્ર સમય આપણે આપીને આ કામ કરીએ છીએ.
હા
રિટાયર છું હું એટલે મને કાંઈ સમયની કાંઈ ચિંતા નથી એટલે, અને કુદરતની મહેરબાની છે, બીજી કાંઈ આ જરૂર નથી આપણે.
હા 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 હા.
બરાબર?
બરાબર, ભગવાન આપ્યું છે બધું એટલે.
એટલે હા, બસ બસ ઘણું આપ્યું છે. હવે જેટલું જીવ્યા છે એટલું જીવવાનું નથી, બરાબર?
હા
તો બને બને એટલી
હા. અને ત્રણ જેટલી ક્યાં વધારે ખવાવાનું છે સાહેબ.
બસ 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 એટલે પાછળની જિંદગી રહી ને એ બધાને શું છે કે જેટલી બને એટલી આપણે મદદરૂપ થવાની ભાવના છે.
હા,
આ ભાવનાથી આપણે કામ કરીએ છીએ, બરાબર ને?
બરાબર. હા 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 હા.
એટલે એવું છે. એટલે તમે તમારું કોઈ હોય તો એની વિગતો મને આપો તો આપણે યુટ્યુબમાં મેલીએ અને એ જ પછી આપણે ફેસબુકમાં મેલશું, ઇન્સ્ટામાં મેલશું, બે ગ્રુપ છે એમાં મેલશું, તો ક્યાંક ને ક્યાંક મેળ આવી જાય એમ લોકો જોઈએ.
હમ હમ હમ. આવી જાય.
બરાબર ને?
અત્યારે શું છે સાહેબ, આપણે પેલું પટેલ સમાજ છે ને, વિજયભાઈ ડુબરિયા કરી, એમના પછી પટેલવાડીમાં બે બે વખત મેં ફોર્મ ભર્યું, પણ હવે લોકોની ડિમાન્ડ બહુ ઊંચી આવે છે બધી.
હા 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 હા. તમારા પટેલ સમાજમાં તો બહુ તકલીફ છે અત્યારે, બહુ તકલીફ.
છોકરીવાળાની બહુ તકલીફ છે, ભયંકર તકલીફ છે સાલી.
હા, સાચી સાચી વાત છે. દીકરીઓની તાળ પડી ગઈ છે અને દીકરીવાળા જે છે એને બહુ ઊંચું જોઈએ છે.
હમ.
સુરતમાં હોય તો જોઈએ.
એની ટાઈમ નથી, પણ ડિમાન્ડ બહુ ઊંચી છે બધાની.
ફોરે. હે હે, સાચી વાત, સાચી વાત.
હા, મા બાપ એ જોતા કે આપણી પાસે શું છે કે આપણા છોકરાને કોણ આપશે, પણ છોકરીઓ વાળા ડિમાન્ડ બહુ ઊંચી છે.
હા હા, બહુ ઊંચી કરે, સાચી વાત, સાચી વાત. હા
સંસ્કાર નથી જોતા, પૈસા જોઈએ છે. મારી પાસે આ વિજયભાઈના બાયોડેટા આવે છે એટલે મેં આજે જોઈ, મેં કીધું આ આપણે કાઠિયાવાડના જ હોય એવું લાગે છે.
હા
હું અમરેલી ડિસ્ટ્રિક્ટ મારું
હા હા.
હે હે, સાચી વાત, સાચી વાત, સાચી વાત. હમ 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 બરાબર બરાબર.
તમને મૂકું તો તમે કહો તો બાયોડેટા મારા બાબાના, તમને યોગ્ય લાગે તો આગળ વધશું.
નહીં, એમ નહીં, તો તમે મને વિગતો આપો. તમારા બાબાનું નામ શું?
બાલકૃષ્ણ દેવાણી.
બાલકૃષ્ણ. બાપુજીનું નામ?
કૃષ્ણકાંત દેવાણી.
બરાબર બરાબર. અને
બાલકૃષ્ણ કૃષ્ણકાંત દેવાણી.
હા, અને ક્યાં રહેવાનું? ક્યાં?
રહેવાનું અમદાવાદ.
અમદાવાદ, બરાબર. આ મૂળ વતન કયું?
મૂળ વતન મોટા ગોખરવાળા, અમરેલી પાસે.
મોટા ગોખરવાળા. અમદાવાદમાં પોતાના મકાન છે?
હે,
અમદાવાદમાં પોતાના મકાન?
અમદાવાદમાં પોતાનું મકાન છે, ગામડે પોતાનો પ્લોટ છે, જમીન છે.
ખેતીની જમીન પણ છે એમ ને?
આ ખેતી છે થોડી, બાપાએ આપી છે.
બરાબર. બાબા શું કરે છે?
બાબુ બીએ મેકેનિકલ છે, રિસર્ચ ડેવલપમેન્ટ મેનેજર.
અચ્છા, હા હા. કેટલો પગાર કેટલો આવતો હશે?
એનું આજે બીજું વર્ષ છે, એટલે અત્યારે 38 છે એનું.
હા, 38,000 પગાર છે, વાહ સરસ. અને બીજું પરિવારમાં કોણ કોણ છે બીજા તમારે?
બસ એક જ જે છે એને અમે બે માણસ.
એક છે કે ત્રણ જણાનું ફેમિલી છે, બરાબર ને?
હા, ત્રણ જણાની ફેમિલી.
અને કેટલી ઉંમર કેટલી થઈ બાબાની?
બાબાની 24 વર્ષ, 2000માં જન્મ છે, 2000 એપ્રિલ 30.
રેડી રેડી, એટલે લગ્નની ઉંમર તો ગણાય, એ કોઈ ચિંતા નથી કાંઈ. પછી આપણે પટેલ સમાજમાં જ કરવું છે કે બીજા કોઈ સમાજ હોય તો હાલે કરવું એમ?
ઓહો, ના ના, બીજું હાલે હવે તો કોણ મગજ મારી કરે બધી આવી.
બહુ સાચી વાત કરી દીધી, બહુ સાચી. મને ગમ્યું, આ ગમ્યું. સારી સંસ્કારી છોકરી હોય એટલે હાલે આપણે તો, બરાબર ને?
બસ સંસ્કારી છોકરી જોઈશ મારે, એનું ઘર માની નહીં રે આનંદથી.
બરાબર. હા,
અમારા ઘરમાં કોઈ છે નહીં, અમે ત્રણ જણા છીએ, ઈ આવીને જે કરે એ કરવાનું છે એને, બરાબર છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ.
હા હા.
હા હા હા. ના ના, કાંઈ વાંધો નહીં.
અને છોકરો નિર્વ્યસની છે, કોઈ વ્યસન નથી, કોઈ તકલીફ નથી કાંઈ. અને ઘરે બધું સારું છે, ગાડી મકાન બધું છે.
હા, હમ. એમ છે, ફોર વ્હીલ પણ છે એમ ને?
ફોર વ્હીલ 3 છે.
ઓહો, તો તો ક્યાં સવાલ જ છે. બરાબર બરાબર.
હા હા.
હા, કયા વિસ્તારમાં છે આપણે અમદાવાદમાં?
અમદાવાદ હું બાગબાન પાર્ટી પ્લોટ પાસે રહું છું, તિલક થલતેજ રોડ, સિંધુ ભવન રોડ.
બરાબર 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 બરાબર. કાંઈ વાંધો નહીં, તો બાબાનો ફોટો મને મોકલો આ આપણે આમાં, બરાબર, વોટ્સએપમાં.
હા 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 હા
હા, તો અત્યારે મોકલો છો ને?
હા હા.
આ નંબર ઉપરથી જ મોકલજો. 32 વાળો નંબર છે ને તમારો?
હે,
આ તમારો છેલ્લો આંકડો 32 છે ને તમારા નંબરનો?
હા હા હા, એ મારો નંબર છે.
હા, તો એ નંબરથી જ મને મોકલો ફોટો બાબાનો.
હા હા, મોકલું.
અને નીચે એનું નામ લખજો, બરાબર ને?
હા હા
આપણે યુટ્યુબમાં અને બધે મેલશું, બરાબર ને?
હા હા
હા હા, ભલે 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 ભલે, ઓકે. હા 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 હા, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
હલો.
હા, બાલકૃષ્ણ કૃષ્ણકાંત દેવાણી એવું લખીને મોકલીએ તમને, બરાબર?
ભલે કાંઈ, હા ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા હા, ભલે ભલે ભલે.
હા હા. અરે હું તો એવો કંટાળ્યો છું ને કે આવો સરસ ડાયો છોકરો નાનું છોકરા મળે નહીં ગામમાંથી.
હા, સાચી વાત, સાચી વાત, સાચી વાત છે. ના ના, થાય થાય.
લોકો જે આવે ને એમ કે કેનેડા જવું છે, ઓસ્ટ્રેલિયા જવું છે, કાં કે પગાર ઓછો પડે, કાં કે જમીન ઓછી પડે. પેલા પણ તમે ભેગું લઈને જવાનો છો, એટલો પગાર છે ગમે એમ ખાય તોય ખૂટે નહીં.
હા, તોય ખૂટે નહીં, આખી જિંદગી ખાય તોય ખૂટે એમ નથી. પછી શું જોઈએ આપણે?
હા, અને મારો ધંધો પોતાનો ખુદનો ચાલુ છે પાછો, એટલે એ ઉપાધિ નથી કઈ.
હે હે હે, શું વાત છે, વાહ વાહ, બરાબર બરાબર બરાબર.
હા હા ભગવાનને કોને કેવું જોઈએ છે ને ખબર નથી પડતી.
હા, ના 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 ના, મળી જશે, જો ને તમે, કઈ વાંધો નહીં. બરાબર ને? હા
એક ભાઈ તો સાંજે બાયોડેટા આવ્યા હતા, આપણે ક્યાંક રૂગનાથપરા ગામ છે આપણે કાઠિયાવાડમાં.
હા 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 હા.
પગાર બગાર પૂછી લીધો, પછી મને કે તમે કેટલું કમાઓ? મેં કીધું ભાઈ મારી હારે તમારે ક્યાં કરવાનું, છોકરા હારે છોકરો ખાય એટલું કમાય છે. તો કે જમીનનો હાથ બાર નો ઉતારો મોકલો. લ્યો હવે એને ઉતારો જોઈએ. મેં ઉતારો મોકલીને પછી ના પાડી, મેં મારે નથી કરવું.
હા હા, સાચી વાત, સાચી વાત છે.
કારણ કે જે મિલકત માંગતા એ સંસ્કાર ના હોય એમાં, એવું હું માનું.
એમાં સંસ્કાર નો, એમાં સંસ્કાર નો હોય, એમાં સંસ્કાર નો.
હા હા હા.
સાચી વાત છે, સાચી વાત છે. હા હા હા.
કારણ કે મારે તો એવું જોઈએ છે કે છોકરી આપણને આ આશીર્વાદ દે ને કે હું આ ઘરે આવીને સુખી થઈ ગઈ એવી છોકરી જોઈએ છે.
અરે વાહ વાહ, સાચી વાત છે, બહુ સાચી વાત કરી. હા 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 હા. ના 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 ના, મળી જાય, મળી જાય, કઈ વાંધો નહીં.
હમ. હા હા, સારું, હાલો, જય શ્રી કૃષ્ણ.
બરાબર. હાજી હાજી હાજી, જય શ્રી કૃષ્ણ. હા હા.
વિડીયો ગમ્યો તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી ઓલ સિલેક્ટ કરો. બીજા વિડીયો જુઓ.